Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
લીધો લીધો તમારો. હા, હજી પકોડા બનાવવાના છે, ચટણી બને છે, ટેણિયા બેણિયા ઉઠા છે હજી તો.
આ તો સા છે.
ઈસા છે, આ બટેકા છે, આમાં ચટણી છે. હજી પકોડા બનશે હો બપોરે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બોલો. હાલો બાપુજીને કહીજો હાય કહીજો, જય શ્રી કૃષ્ણ કહીજો.
સા મળે પછી કરે ને, પણ સા નથી મળે તો શું કરે?
હા,
આજે ફાર્મમાં આવ્યા છીએ, ફૂલ લોકેશન છે, મસ્ત મજા આવી જાય એવું છે બધું. ને આ બધા ભાઈઓ ને ભાભીઓ ને બધા છોકરાઓ ને બધા બોલ રમે છે, સ્વિમિંગ પુલમાં મજા કરે છે બધા.
કેવી મજા આવે છે શકવાની તો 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 સારું, તને ગમે તો.
એમ કહું, અહીં કે જાંબુના ઓલું નથી, ઝાડ નથી જાંબુનું પાડી આવવાનું.
તમે ત્યાં ભેળા હતા ઝાડવા પર?
એ હા, બધે આવી ગયા છે. આ નાનું છે.
આ અમે ફાર્મે આવ્યા છીએ. આ છે ફેનોબેન, આ છે અંશુભાઈ, રોટી ને છાશ પીવે છે.
આ છે મારી વાઈફ.
આ અમારી બૈરી છે. આ અમારા બે ભાભી છે.
હા,
આ અમારો ભાઈ ભાભીની હેલ્પ કરે છે.
હાલો બધા પકોડા ખાવા ફાર્મમાં. એન્જોય કરવાની.
આ અમારા ભાભી પકોડા તળે છે, તેલ આવી ગયું છે
હા, તેલ આવી પણ તેલ ઓછું છે ને એટલે અમે એક એક નાખી છે હો.
એવું છે.
હા,
પકોડા પાર્ટી ચાલે છે.
હાલો હાલો ખાવા.
આ પિંચુભાઈ છે, કિચુભાઈ, મહેન્દ્રભાઈ, નિલેશ ભાઉ, આ મેરા ગોલી બેટા પકોડા ખા રે, ખા ખા.
प्याज खाना आ जाओ, प्याज बढ़िया घर का।
હમ રે.
આવો આવો.
બાપુજીને પાણી હાલ તામલ બાય બાય કીજો બાપુજીને, બાપુજીને બાય બાય કરો.
બાય બાય. મજા આવી?
અહીંયા અહીંયા આ બાજુ.
કેમ છું, મજા આવી?
હા, બહુ મજા આવી.
બહુ મજા આવી. હાલો ગાડીમાં સામાન ભરો.
ક્રિશુ, બોલ લેતો તો, બોલ લેતો તો.
હાલો નીકળો, હાલો ખાલી કરો ફાર્મ. હાલો ઘેરે.
આપણે આપણી માણકી લે. હાલો ભાઈ.
Bullets fly, I'm the last one to die.